કૃષ્ણ, જય મુરલીધર, કેમ છો બધા? મજામાં જશો? તમારું સ્વાગત છે આજના વિડીયોમાં. તો ગાઈસ, અત્યારની સ્ટાર્ટિંગ છે ને સવારમાં મોર્નિંગ મમ્મીના મામાના ઘરેથી, એટલે કે મારા મામાના ઘરેથી ચાલુ કરી છે. તો પહોંચી ગયા છે મેરેજવાળા ઘરમાં અને અત્યારે વાતાવરણ મસ્ત થઈ ગયું છે, મસ્ત નેચર થઈ ગયું છે અને બધા ઉઠી ઉઠીને કામ કરવા માંડ્યા છે. આપણે તો હજી જાગ્યા જ છે. અહીંયા સુવાની મજા આવે, આંબા નીચે મસ્ત અત્યારે જાગીને બ્રશ કરીને સૂતા છે અને પ્રનીતભાઈ અહીંયા સૂતા છે. અ પ્રનીત, પ્રણીતભાઈ તો સવાર સવારમાં છે ને કુરકુરિયા ખાતા ખાતા ફોન લઈને બેસી ગયા છે અને ખુશીબેન ઓબ્ઝર્વ કરે છે બધું. ખુશી, હું નિહાળે છો તું?
એના ફ્લાવર્સ.
ફ્લાવર્સ,
અલગ અલગ જાતના ફ્લાવર્સ છે અહીંયા ઘણા બધા.
મસ્ત એટલામાં ગાર્ડન બનાવી નાખ્યું છે. અને અહીંયા આપણી ગૈયા, મારે નહીં તો સારું. તો મસ્ત ગાય છે અહીંયા અને આંબા નીચે બધા છે ને ખાટલો નાખીને બેઠા છે, એટલે મોજ અલગ છે. ને માસી આપણા કામ કરે છે. બધા અત્યારે સવાર સવારમાં પોતપોતાના કામમાં વ્યસ્ત છે. તો બધા પોતપોતાના કામમાં વ્યસ્ત છે અને બસ જો અમે હજી જાગીને નાસ્તો કરીને બેઠા જ છીએ. અત્યારનો આમ ગામડાનો વ્યૂ તે મસ્ત છે, નેચર વાળો, આમ અલગ જ ફિલિંગ છે, વાઇબ સારી આવે છે. સુરતમાં તો અત્યારે સૂતા હોય, વેકેશન હોય તો કે. અને અત્યારે તો કોઈ જગાડ્યા નથી તો 8 વાગ્યામાં જાગી ગયા છે પહેલી વાર. અને રાતે 10:30 થયા હતા ને ત્યાં તો સૂઈ ગયા હતા. તો અહીંયાનું પહેલા તમે ગાર્ડન જો, મસ્ત એવા બધે ફ્લાવર છે. તો ગાઈઝ, હવે થોડી વાર છે ને ફ્રેશ થઈ જાય, નાહી આવીએ. અત્યારે જમી તો લીધું છે બ્રશ કરીને, પણ હવે નાહી લઈએ ને ફ્રેશ થઈ જાય પછી જોઈએ કે ક્યાં જઈએ છીએ આપણે. અને કેમ છે? મમ્મીના મામા આવી ગયા છે
અમે વિડીયો મોકલવા આમ જોવા આવે. આયા
તો આપને કંઈક બતાવે છે, જોઈએ શું બતાવે છે.
એ આમ જો, આથી લાગે એટલે
હે, ઓહો, ઘણી કેરી આવી ગઈ છે. અત્યારે કાચી હશે ને?
એમની આ લુરખા આમાં કેરી ખાઈ હવે.
સારી કેરી આવી છે, ઝુમખે ઝુમખા આવ્યા છો કેરીના પણ.
આમાં લાગે છે યાર, આમાં લાગે, આમાં લાગે છે. ઊન તો જા
તો ગાઈસ, કેરી કેટલી, આ કઈ કેરી છે?
દેશી
દેશી કેરી. તો અત્યારે ખાટી હશે કે
ખાતી ખાતી આગળ આવી આવી આમ તો આમ લે હવે
નહીં? મેં નથી ખાધી. અરે પણ ઝુમખા ઝુમખા આવી છે, મસ્ત કેરી આવી છે.
હે ક્યાં
તો ગાઈસ, અત્યારે છે ને આપણે એક કેરી પાડીને ટ્રાય કરીએ, કેટલી ખાટી, કેવી ટેસ્ટમાં છે.
આમાં મારી આમ આમ એમ કે આ લઈ લે.
થાય છે. નામ શું છે?
કોણ આ લઈ લે. આ છે ને જેથી અમે છોકરા અડી ન કરે.
અય શિવમ.
શીર નીકળ્યો બેટા.
હા.
શીર ઉડે આમ એથી રાખી તોય.
શીર નીકળશે.
આંખમાં કંઈક પડે તો ગાંઠની.
અય શિવમ, કેરી ખાવી તારે? ડાન્સ તો કર, ડાન્સ તો કર, કર તો ડિસ્કો કર તો કેરી દઉં. અરે પણ, અરે પણ, અરે મસ્ત ખાટી ખાટી કેરી ખાઈએ છે. પ્રણીતભાઈ ખાઈને કે કેવી છે? એક નંબર ખાટી છે ડો. તાર ખાવી? આલે. આ નાની તો લેવી જ નથી, મોટી જ લેવી. આ શિવમ, કેવી છે કે તો ખરા? ખાટી ખાટી છે કે તો?
અસલ આમ કહી દે શિવ.
મસ્તની. શિવને ભાવી ગઈ અને પ્રણીતભાઈને તો કઈ ખાટી નથી લાગતી તને? આ લે, કેમ નો ખાધી?
મીઠી મીઠી કે તો.
તો મસ્ત ખાટી ખાટી કેરી આવી ગઈ છે. આપણે મીઠા અને ખાટી ખાટી કેરી ખાઈ લઈએ બંને. તો ગાઈસ, અત્યારે છે ને આપને દેખાણા છે હોલાના બચ્ચા, નાના નાના એવા છે. સુરતમાં તો આવું કઈ જોવા ન મળે, ગામડે આવ્યો એટલે પેલા નામે પહેલી વાર સાંભળ્યું છે. શું કહેવાય માસી આને? હોલા. હોલીના બચ્ચા છે, મસ્ત એવા ક્યુટ ક્યુટ છે. અત્યારે છે ને બપોરના જમવાની એ તૈયારી થઈ ગઈ છે અને આપણા ભાતે ઓરાઈ ગયા છે. માસી, એટલા બધા ભાત?
હા બધા આજ આપણે માણસો વધારે છે કે નહીં બધાય?
માણસો વધુ છે એટલે ભાત એ ઓરાઈ ગયા છે. આ દેશી જુગાડમાં ઓલી શું કહેવાય ભાત માટે, છાણણી.
ભાત ઓસાવ્યા, ચારણી નાની પડે, આમાં ભાત નાનું પડે.
હા હા,
પછી આ જુગાડ કર્યો મેં, કાંઈક તો જુગાડ કરવાનો.
એટલે દેશી જુગાડમાં છે ને આમાં ભાત લઈ લીધા છે. આજે તો જમવામાં બહુ બધા હશે એટલે બસ રસોઈ બનવા માંડી છે, એની તૈયારી થવા માંડી છે. ભાતે થઈ ગયા છે, દાળે મુકાઈ ગઈ છે અને બટાકાનું શાક પણ બને છે અહીંયા.
દાળ ભાત બની ગયા છે, હાલો ખાવું હોય કોઈને.
દાળ ભાત બની ગયા છે ને આપણે બા કહે છે કે ચાલો જમવા, જમવું હોય તો પહોંચી જાઓ. અને હું તારે શું છે? હે,
મારે મમ મમ પીવું કે દૂધ પીવું કે?
તો અહીંયા આપણું બને છે બટાકાનું શાક અને અહીંયા દાળ બની ગઈ છે અને ભાત આપણા તૈયાર થઈ ગયા છે. તો થોડીક વારમાં દાળ ભાત તૈયાર થઈ જાય ને અમારા દર્શિતભાઈ આવી ગયા છે. કેમ છે દર્શિતભાઈ? મજામાં ને? સ્મિત ક્યાં છે? સ્મિતભાઈ તો હજી સુતા છે અને ખુશીબેન અહીંયા બેસી ગયા છે. ગાઈસ, અત્યારે છે ને જાય છે પાછળ એક જગ્યાએ.
આ શું છે? હા,
સીઝા.
તો ગાઈઝ, અત્યારે છે ને પાછળ જઈએ છે બધા અને અમારો જોકર આ એનું કામ કરે છે. સ્મિતભાઈ આવી ગયા છે ઉઠીને, 11:30 ઉઠ્યો છે. બધા ક્યારું ને મસ્તી કરે છે. ભાઈ 12 વાગે ઉઠ્યા
12 વાગે ઉઠો.
તો ઉતાતા જેટલા વાગે કા
તો હુઈ જવાય ને ટાઈમે. તો ગાઈઝ, અત્યારે છે ને ગાયું અને ભેંસું છે પાછળ, તમે ત્યાં જોવા માટે આવ્યા છે.
એને કે આઠ ગયા.
કેટલી ભેંસો છે એક સાથે.
તમે શું કરવા આવ્યા છો? દાદા લઈ ગયો મારે.
આ ભેંસ મારશે તો નહીં ને? મારે દર્શિતભાઈ પેલા
આ જો, એક ભેંસ આગળ જાય જ છે.
એક ભેંસ આગળ જાય છે, તુંય જા ચાલ.
અરે ના ના, માં હું ભેંસ નથી.
આમ જો, આમ જો, આમ જો, આમ ફરીને
આ
એક ભેંસ
કેમેરો.
ભેંસોનો રાજા.
અહીંયા રહી, એક ભેંસ અહીંયા.
તો ગાઈઝ, એટલી બધી ભેંસો છે અત્યારે ચરે છે.
એમાં અંદર ગયા હોય તો બાપા.
તો ગાઈઝ, એ છે ને નીચે પહોંચી ગયા છે કે ગોતવા, ખબર નહીં ક્યાં. આ ક્યાં આવ્યા?
નદીમાં.
નદીમાં નીચે પહોંચી ગયા છે. પ્રણીત કેક બતાવે છે. તો ગાઈઝ, અત્યારે છે ને નીચે નદીમાં પાણી નથી એટલે નીચે ઉતરી ગયા છે ને એ લોકો તો જાય છે આમ જોવા માટે. અને તડકો ફૂલ છે, તો આપણે જઈએ તડકાને, હવે તો ઘરે જઈએ. આપણે જોવા આવ્યા હતા દોસ્તારોની ભેંસોને. પ્રણીતને તેડવા જતા ફાઈટો શર્ટ. ગાઈઝ, આપણા બપોરના ખાવાની તૈયારી, જમવાની તૈયારી થઈ ગઈ છે અને અહીંયા ડીશો લુસાય છે. ભાત ને દાળ ને શાક ને બધું તૈયાર થઈ ગયું છે. તો થોડી વારમાં જમવા બેસવાની તૈયારી કરીએ છીએ અને આ બધા પાટે છે જમવાની.
જોજો ગાઈસ, એમ જોઈએ ભાઈ અમારે.
ટેલેન્ટ છે, ટેલેન્ટ. પ્રણીતભાઈ ગમે એમ ફેંકે ઊભું જ પડે. શિવમ પાસે ડાન્સ કરાવે છે. શિવમ ડાન્સ, શિવમ ડાન્સ.
હરિઓમ રાજુ, હરિઓમ.
હરિઓમ રાજુ, હરિઓમ રાજુ, 10 રૂપિયા લાખ.
આજો આજો.
હરિઓમ રાજુ, હરિઓમ રાજુ,
દર્શન ડાન્સ. હરિઓમ રાજુ, હરિઓમ.
હરિઓમ રાજુ, હરિઓમ રાજુ, હરિઓમ રાજુ.
અહીંયા જમવાની તૈયારી થાય છે અને અહીંયા ડાન્સ ચાલે છે.
કીટી પર કૂતરા પાર્ટી,
શિવમ, પેલો ડાન્સ આપણે કરે છે.
મિક્સિંગ પાર્ટી છે. આ પાર્ટી.
મોજ કરે છે બધા, મજા આવી ગઈ છે. હાલો, પડી તરત જાય.
આ જો બધાને મારવા વર્ગો.
તલવારબાજી કરે, તલવારબાજી. એની નવી સ્ટાઇલ છે હરિઓમ રાજુ.
એક બાજુ જમવાનું તો એક બાજુ રમવાનું.
ભૈયા ભૈયા.
બાપલિયા બાપલિયા શું કરે?
કચરો વાળી નાખ્યું.
બધા જમવા બેસી ગયા છે.
આઈ બાઈ.
એ છોકરા સાઈસ.
તો ગાઈસ, અત્યારે જમવા બેસી ગયા છે બધા અને આ શિવમભાઈ એકલા દાળ ભાત ખાય છે. કા શિવમ?
ખાય છે કે ઢોળે છે?
મસ્ત કે?
હા, લઈ આમ નોઈસમાં કેમ ભાઈ?
હા હા. આ શિવમ કેવા છે? મસ્ત ના કહી દે.
બોલતા આવડે. એક નંબર.
એક નંબર, એક નંબર.
આમ કીધું હોત તો થાલા ફોરા લીધે ને હાથ નંબર.
પ્રનીતભાઈ તો અહીંયા અહીંયા રાખીને બેસી ગયા છે પાપડ ખાવા માટે.
આમ કરો શિવમ.
તો આપણું બટેકાનું શાક, રોટલી અને પાપડ આવી ગયો છે અને મસ્ત એવી છાશ. આ છાશ. તો પેલા આપણે જમી લઈએ.
બાય એમ.
બુલબુલ ના બચ્ચા.
બુલબુલના બચ્ચા હાથમાં લઈ લીધા છે. બુલબુલના નથી આ. માસી, આ કેના બચ્ચા છે? હોલાના બચ્ચા છે આ.
ઓલાના બચ્ચા હે.
જો એન ટાઈમ થઈ ગયું આ. જો.
ગયું.
ગયું. હું આમ વાત કરું. ગાઈસ, બધા જમીને અત્યારે બેસી ગયા છે અને સસ્તા સલમાન ખાન આપણે મળી ગયા છે અત્યારે અહીંયા. આ એમને સસ્તા સલમાન ખાન.
કેરી
એ નો આવે, એ ઉડી ગયું હોય.
સલમાન ખાન ની બહુ ફીસ લાંબી નથી, જાજી નથી આપતી, આ ઓછી ફી લે છે.
એ દર્શન લગનમાં ખાનને બોલાવ્યા છે આપણે.
લગનમાં સસ્તા સલમાન ખાન ને બોલાવ્યા, બોલો.
હે સલમાન ખાન,
ખબર છે મેં
સ્પેશિયલ ક્યાંથી બોલાવ્યા છે બોડીગાર્ડ?
આ સલમાન ખાન, તમારા ચશ્મા કઈ કંપનીના છે, કયા બ્રાન્ડના છે?
લુઈ વિટોન.
ઈ છે કામ.
હે,
એડિડાસ ના.
એડિટર.
એડિડાસ ના ચશ્મા નો હોય.
શૂઝ હોય.
તોય
એલવી ના છે એને.
એલ્વિશ યાદવ ના હે.
તો ગાઈસ, બધા છે ને અત્યારે જમી જમીન બેસી ગયા છે.
તો આ ઓલાનું બચ્ચું હતું.
એલ્વિશ યાદવના ચશ્મા પહેરીને સસ્તા સલમાન ખાન અમારા પહોંચી ગયા છે અહીંયા.
બધા બેઠા બેઠા હવાન કરે છે.
બીજું તો શું કામ છે?
હા,
અને અમારા શિવમભાઈ અહીંયા સુઈ ગયા છે. આ શિવમ,
શિવમને નીંદર આવે છે હવે.
શિવમભાઈને નીંદર આવે છે.
સત્યમ શિવમ સુંદરમ.
અમારે ગીત તો પેલા ચાલુ થઈ જાય.
તાર બાપનું ગીત ચાલુ કર્યું.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
કઈ કહેવા માંગશો ઓડિયન્સને?
હું કેવા માંગુ, આ બધા ડાયરો બેઠો છે.
હા,
ડાયરો શું કરે?
બોલો ડાયરામાં.
હા, તમને કેમ નો આવડે વિડીયોમાં
ડાયરામાં
હમણાં બે દી મોજે મોજ કરવાની છે,
બોલતા?
બે દી મોજે મોજ.
મોજે મોજ કરવાની છે બે દિવસ હમણાં બધાને.
બધા મામા મોજ કરાવવાના છે અમને.
હા,
તો હવે કાલે ફાઇનલી મેરેજ છે અને સસ્તા સલમાન ખાન એક દિવસ પહેલા આવી ગયા છે. આવી સીધી કેરી લઈને ચાલુ કરી દીધે.
કે વિડીયોમાં કેમ કે પરિક્રમા ચાલુ કરવાની છે અમારે.
હા સ્મિત.
સસ્તા સલમાન ખાન ને બેસાડીને જાય છે ગામમાં ફેરવવા માટે.
ન્યા ન્યા એ સલમાન ખાન પાછળ રાખ.
સલમાન ખાન નહીં, પપ્પુ છે અમારે નામ પપ્પુ. કેમ?
ન્યા નો હાલે.
તો સલમાન ખાન ને ગુંદાળા ગામ ફેરવે છે. અત્યારે છે ને મંડળી જાબી ગઈ છે અને આ ભાઈએ પાછા બચ્ચા નીચે ઉતારી લીધા છે. એક બચ્ચું ઉડી ગયું છે ને એક બચ્ચું જ વધ્યું છે.
એ હોય.
અને બધા મહેમાન આવવા માંડ્યા છે. અને અમારી મમ્મી મહેંદી મુકાવા ગયા હતા, તો અત્યારે મહેંદી મુકાવીને આવી ગયા છે. એ બધા અત્યારે વાતો કરે છે. અને જે બ્રાઇડલ હતા એ પણ મહેંદી મુકાવીને આવી ગયા છે. બતાવો તમારી મહેંદી. અને વરરાજા બેઠા છે, ફોન જોવે છે, માવો ખાય. તો હવે આપણે થોડીક વાર છે ને તડકો છે તો આરામ કરીએ અને પછી જઈએ બહાર. અત્યારે થઈ ગઈ છે કુરકુરિયાની પાર્ટી.
અમે બધા બધા
બધાથી વધુ લાઈન બેસી ગયા છે બોયઝની ગેંગ વાળા, એ દેતા નથી આપને.
પાર્ટી કરો જાઓ.
અને અમે અમારો સામાન લઈ લીધો છે અને બીજા બધાને આપી દીધું છે, પણ બધાથી વધારે મોટો ચપટો આ લોકોએ જ માર્યો છે. તો પેલા કરી નાખીએ અમારું નાસ્તો અને બીજા બધા બસ અત્યારે તો બેઠા બેઠા વાતો કરે છે. આ અહીંયા તે મોટા હાટું નાના હાટું લાવ્યા હતા ને મોટા લઈ લીધું છે.
અમે થોડોક લાભ લઈએ ને એમાં.
નાસ્તામાં.
આ તમારે ન લેવાનું હોય. અમે શિવમભાઈ બે ગયા છે લઈને. લાય મન દે, દે ને, દે ને, લાય.
તો ના નાખે. હાલ
આ કવડાવે છે, ડાયો છે.
મોટા
ખુશી બેન એનું અલગ લઈને વયા ગયા છે.
મારો આ બધા માગે છે એટલે આપણે દેવાનું. એટલે આપણે બે એક જગ્યાએ લઈને
ગાઈઝ, અત્યારે એક્સ્ટ્રા મહેમાન એડ થઈ ગયા છે, આપણા બાય આવી ગયા છે. અને અત્યારે છે ને કન્ફ્યુઝન હાલે છે કઈ વાત ઉપર કે શું રસોઈ બનાવી, અને બા આવીને બધાને મળે છે.
ફૂઈ આવ્યા એમ. ના ફૂઈ છે
અમાર થોડું
અમારા થોડા પૂઈ તો વરાજાના પૂઈને તો આવવું જ પડે ને.
તમારા નહીં, આ વરાજાની.
તો હજી થોડાક મહેમાન બાકી છે, હવે એ કાલ આવશે શાયદ. તો બસ જો અત્યારે આ ચાલે છે, બધા વાતચીત કરે છે. અત્યારે ચાલુ થઈ ગયું છે સ્ટ્રેટનિંગ. કાલે મેરેજ છે એટલે અત્યારે ચાલુ થઈ ગયું છે સ્ટ્રેટનિંગ કરવાનું હેરમાં. અને પાછળ લાઈન છે, એક પછી એક બધાને બેસવાનું છે. એટલે સ્ટ્રેટનિંગ વાળા બેને આવી ગયા છે. મારા ખુશીબેન મિશન સંભાળી લીધું છે ખુશીએ સ્ટ્રેટનિંગ કરવાનું.
ઓલરાઉન્ડર છે એટલે બધું કામ કરે. રસોઈમાં એને નવું બનાવવું હોય તો આવડે ને આપણે પાર્લરનું આવડે, એટલે બધું આવડે એને.
લુગડા પર મારી ઠીકડા પર ઠીકડું લુગડાઈ ના જતું તેરા મારા બાપુ.
તો અને અત્યારે અહીંયા રસોઈ ચાલુ છે અને આ બધા બધા બોયઝ અત્યારે રમે છે. અને સામે અમારા એક બેન ત્યાં કેમ ચડી ગયા છે,
ઠીકડા મારવા.
વાસણ ધોવે છે.
જો ગાઈસ, તમારે અલા મીંદડીનું
અત્યારે અમારા માસી મહેંદી શીખે છે.
શીખતે ને આવડે જ છે ઓલરેડી.
અને માસીને કરી દે છે.
મારા માસી એના માસીને કરી દે છે. તો શીખે છે એટલે ગાઈસ કોઈને ઓર્ડર આપવો હોય તો તમે જોઈ શકો છો, હવે મહેંદી કરશે.
ના, મહેંદી તો સારી જ આવડે છે, એમ હાવ નથી પછી આમ.
એની માસીને કરી દે છે.
ટ્રાય માસી ઉપર જ કરે ને, હું મારી માસી ઉપર ટ્રાય કરું તો.
વાંધો નહીં, ટ્રાય કરજો ને મારી ઉપર.
અને બધા હેર સ્ટ્રેટ કરી લીધા છે. ઓય, વાળ સ્ટ્રેટ કરી લીધા છે?
હા.
ખુશીબેન, તમારે સ્ટ્રેટનિંગ નથી કરવાનું?
લાવો, આપણે કાંઈ નથી કરવું.
તમારા માતાશ્રીને કરવાનું છે નહીં? તો બસ જો અત્યારે આ બધું હાલે છે. કાલ લગ્નની તૈયારી કરે છે બધા. હેર સ્ટ્રેટનિંગ થઈ ગયું છે અને મહેંદી મૂકવાનું ચાલુ થઈ ગઈ છે. મહેંદી તો બધાય તારી તે મૂકી? જો કોને મૂકી દીધી?
હરિયમ રાજુ દેખાડ.
ખુશીએ મૂકી?
મેં મૂકીને
તો એટલે મૂકીને આવ્યા છો, અગાઉથી મૂકીને આવ્યા છે.
મને આવડે જ.
બધાએ મહેંદી મૂકી દીધી છે, મેં મૂકી દીધી છે હાથમાં મહેંદી. તો બસ, હા, ખુશીએ મૂકી દીધી છે. તો બસ હવે અત્યારે આજ ચાલે છે. બધાએ પોતપોતાની મોજમાં રખડે છે અને તૈયારી કરે છે. બોલવાય નથી દેતા મને. અહીંયા રસોઈની પ્લાનિંગ હાલે છે. અને કઈ કહેવા માંગશો તમે? મહેંદી નથી મૂકવી તમારે?
નહીં.
તો બસ જો, અને અહીંયા પાણીનો છટકાવ થાય છે બધે.
શું કે ઓલું છે કસ્ટમર છે.
કસ્ટમર આવી ગયો. એક કસ્ટમરને મુકાઈ ગયા છે, બીજા કસ્ટમર આવી ગયા છે.
હા, એમ. અને હજી ત્રીજી લાઈનમાં છે. ઈ આ મહેંદી. એટલે તમને જેમાં હું દોરો આમાં બધું આવે, પતંગ આવે અને આવે, બધું આવે, જે દોરે પંખી આવે, બધું આવે.
એટલી સ્પીડ વાળા વ્યક્તિ તમને ક્યાંય નહીં મળે.
હવે બેન કોણ મૂકી દે મને એમ કે તું.
કોઈ ન મૂકી દે.
એ મફત મૂકી દઉં. એ મફત મફત લે 100 રૂપિયા.
મેં બધાને વાત સ્ટ્રેટ કરી દીધા, કોઈ અહીં ડીએમ નથી, બધા લુખા હે.
છે ને લગ્નનું ઘર છે એટલે બધા બાળકો છે. તો અમારે ગુલ્ફી ખાવી હતી, તો કોઈને કીધા વગરના છે ને પૈસા મૂક્યા હોય ને ત્યારે બહાર પહોંચી ગયા છે. અને ઘરની બહુ દૂર એવા ગુલ્ફી લઈને આવ્યા છે અમારા હાટુ. આ બધા આવી ગયા છે. ઓય, આ કોને લાવવાનું કીધું તું? તો અત્યારે છે ને આપણો સામાન આવી ગયો છે. હાલો મારી, અત્યારે અમારો સામાન આવી ગયો છે અને પેલા ખાઈ લઈએ.
બધા કેટલા હોય?
હા, ઓલો આવ્યો તુષારભાઈ.
મસ્ત ગુલ્ફી આવી ગઈ છે આપણી.
એટલી દવામાં આવે.
અત્યારે આપણી માટે બને છે લાહા લાડવા. તો લાહા લાડવાની તૈયારી બધી થાય છે
કી ગયેલું છો દાદા.
અને હવે આને તળીને પછી આનું ક્રશ કરીને પછી લાહા લાડવા બનાવવાના છે. તો મમ્મી એ જોડાઈ ગઈ છે લાડવા બનાવવા માટે અને બીજા બધા અત્યારે બેઠા છે અને રાતના રસોઈની તૈયારી થવા માંડી છે. દુલ્હન આપણા અંદર સૂતા છે.
પછી ગીત ગાવાનું જી.
અત્યારે ગોસ્પોસ રમવાનું ચાલુ કરી દીધું છે. નવરા કાંઈ કામ નથી એટલે ગોસ્પોસ રમે છે બધા અને આપણે બેઠા બેઠા જોઈએ છે. આ બેને ગોસ્પોસ રમે છે આરે. તો કાંઈ નહીં, હવે આ કામ ચાલુ છે અહીંયા. અત્યારે છે ને બધા ગીત ગાવા માટે આવી ગયા છે અને બીજા બધા કામ અત્યારે અહીંયા ચાલુ છે અને બધા લોકો ગીત ગાય છે અને આપણે બસ અહીંયા બેઠા છે ને સ્મિતભાઈ કેમેરાનું સેટિંગ કરે છે અત્યારે બેઠા બેઠા ને બીજા બધા અંદર બેઠા છે અને ત્યાં છે ને રાસ ગવાય છે અને મમ્મીને એ લોકો કામ કરે છે અહીંયા. તો બસ આવું ચાલે છે અત્યારે. ગાઈસ, આજના વિડીયો માટે એટલું જ. તો તમને વિડીયો ગમ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. મળીએ કાલના વિડીયોમાં.